Good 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 morning, જય દ્વારકાધીશ, જય મા પીઠા. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો હે. બાલ દાઢી કપવી અને ઠંડો ઠંડો વ્લોગ આજ ચાલુ કર્યો. અટામણ ઠંડુ ઠંડુ હોય ને એટલે ઠંડો વ્લોગ અટામણ ચાલુ કરી દીધો હે. અને શ્યામ અટા સુધી રમતો હતો, હવે આગળ રાયડું દઈ દઈ અને ઘોડિયામાં વયો ગયો છે, એટલે નકર બતાવત તમને. એટલે એવું બધું હાલે છે. ઓહો, મારા મમ્મી રસોડામાં કંઈક કરે છે. માં, ક્યાં કર રહે હો?
મેં ચા પીતી.
<laughs> થોડા સા હિન્દી હો જાય આજ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારો દ્વારકાધીશ તમને ને અમને, એવી અમારી પ્રાર્થના. અટાણમાંથી બાકા છીકી બોલતી હોય, કામની કઈ ટાઈમ ના હોય ક્યાંય.
કામની
ઓલું કે મને લે, ઓલું કે મને લે, એટલે કઈ વેરું હોય નહીં કોઈ કોઈને.
એટલે અહીં ચાનો ટપકો મારવા આવ્યો હોય એવું લાગે.
ચા પીતી હતી અને દૂધ ઠેકાણે કરતી હતી, એ થઈ ગયું.
બરોબર.
હવે શ્યામના દાદાને વેતા કર્યું કેટલા લઈ દૂધ લઈ લે, એ દૂધ લેવા જાહે અને આપણે પાછા છીકી કામને બોલાવી.
હા હા, હોય દૂધ દેવા જા.
વળી શ્યામ રડતો હોય તો વળી એની ગોળ જાય, વળી કામને મૂકી દે, વળી એ રહેતો હોય તો વળી હા એ કજિયા કરે જો રમી.
હા, જો અટાણે રડે જ છે. જો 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 રડે માટી.
હા બસ.
એવું બધું હાલે છે. અને આજે આપણે મિત્રો જવું છે સાંજે મનુરથમાં દાત્રાણે. એટલે આપણે મંડલી છે અહીંયા, આપણે મંડલીના બહુ શોખીન છે સાંભળવાના. એટલે આપણે આજે મારા મમ્મીને બહુ મજા આવે.
મને વિજયની મોજ આવી જવાની. મને એવી મંડલી ગમે ને વિજયને એવી ગમે, આપણે મજા આવી જાય.
એટલે આજે સાંજે ટુકડું જવું છે ને પાછું હવારે આવતું રહેવું છે. મામાને જ છે દાત્રાણે, એટલે એવું બધો પ્લાન છે. તમે આગળ બ્લોગ જોજો, હે ને મંડલી આવશે આમાં, બરોબર? એટલે એવું છે. હાલો તો આગળ તમે બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો, સબસ્ક્રાઈબ કર્યા વિનાના વયા જાવ હો બધાય.
જય શ્રી કૃષ્ણ, જય માં પીઠળ. કેમ છો બધા? મજામાં જશો? જો આખા દીમાં તા બ્લોગ ઉતાર્યો નતો, આપણે વિડીયો ઉતાર્યો. સવાર સુધી આપણે સવારનું બપોર સુધી કામ થાય ને પૂરું થાય જ નહીં. જો શ્યામભાઈ ઉઠતા હોય આખા દીમાં કેટલી વાર રડ રડ કરતા હોય તો એમ વિડીયો ઉતારતો ના હોય. અને જો અત્યારે તાર રમે હે ને કાયમની જેમ જો હું તાર રસોઈ કરતી હોઉં ને શાક લઈને બેઠી હોઉં એવા જ મારા તા વિડીયો આવતા હોય. અને જો શ્યામ અત્યારે રૂંઢા છે ને તે જો રમે હે અને ફૂઈ કંઈક આડાવરું કામ કરતા હે, શું કરતા હોય તો ખબર નહીં, પણ કંઈક કરતા હે. હવે જો એને માલનું ટાણું થઈ ગયું હે, મારે રસોઈ કરવી છે, એવું બધું કામકાજ હાલે હે. અને જો અમારા શ્યામભાઈ રમે હે, કેટલીક વાર રમે એ ખબર નહીં, પણ રમે છે એ ખબર છે. કા ભાઈ, કેટલીક વાર ભાઈ જો અમારા રમે છે. કા દીકુ રમને માં, હે કેટલીક વાર રમી હે? જતા એને પગને ને હાથને હક નથી થતું. ઘેલાને કેરીઓ પડવાનું મન થાય કે હે? એ ઘેલો શ્યામ વાતું કરતા માં બધાને કહેતા હાય. જો આમાં શ્યામ તમને બધાને હાય કહે છે, કેમ છો બધા એમ કે હો ને ભાઈ તું, હે દીકુ હે? જો અત્યારે તો મસ્ત મજાનો રમે હે, ઉપર આંબા હામું કેરી હામું જોઈને વાતું ચીતું કરે, કેટલીક વાર મજા આવે. જો મજા નહીં આવે તો હું ગમે કામ કરતી અહીં મૂકવું પડે. એ ભાઈ રાડું ને બોકા હું બોલાવી આખું ઘર માથે લઈ લેવાના હે. કાં શ્યામ નહીં દીકુ એવો વાયડો હો ને કજિયા કર દઈ. આજ તો હવે નીંદર કરી ને એટલે હવે રમીએ તા ખરો, પણ કેટલીક વાર રમે કઈ નક્કી નહીં ભાઈનું. હા કાં શ્યામ કંઈક દીકુ હું નાન કરો તમે દાંત કાઢતા દાંત કાઢતા એ જો જો દાંત કાઢ્યા, જોતા મજા આવે, જોતા મસ્ત મસ્ત પવન આવે. હમ જો માર ફૂઈ કંઈક કામ કરે હે, હું કરતા એ ખબર નહીં. જોઈ રહ્યા
પાણી તરસ લાગી હતી, લાગી હતી, પાછું આ નડે નાખે ટોપી મેં
આપણે ખેડૂ માણસ ને તો જીવ હોય હાલે.
માણસ જીવ હોય હાલે. હવે આપણે છે ને એવું દવાની છે, એવું ગાવ દવાની છે, એવું પાછું હવે કર્યું પાણી
હા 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 હા, ઉનાળો હે એટલે પાણી તો આપણે જોઈએ જ. હા, જો ફૂઈ માલ દવાનું કામ કરીએ, હું શ્યામભાઈને રાખતી જાય ને રસોઈ કર્યું ને એવું બધું કામ હાલીએ અમારે. તમે આગળ વિડીયામાં બન્યા રહેજો.
બનાડે જો.
હા, મિત્રો જે નવા હોય સબસ્ક્રાઈબ કરતા જાજો.
અમારો વિડીયો ગમતો હોય તો કે જોતા જજો.
હા, જોતા જાજો, લાઈક કરજો.
કે કેમ તું આવડે તને તું કે હા.
હાલો મિત્રો, જો આજે હે ને ખેડમાં બે ટ્રેક્ટર ભેગા કર્યા હે, બે લોડરમાં હાલતા, લોડરમાં કડો આવી ગયો એટલે જેસીબી હાલે હે, એટલે બે ટ્રેક્ટર જો પંચિયામાં કર્યા હે ચાલુ. આગળ ઓલો છોટું ડ્રાઈવર હે નીતિન, અને આ આપણે પંચી હાલે હે. જો આવા દરતા જાય હાવ જોતા હાવ પોચું ફોરું પડ્યું. જો આવું કઈક હાલે હે ને બે ભેગા હાકી હે, હબ હબાટી બોલે હે, બે ગાયો ઘા ઉકેલ કરે ને ભારી મજા આવે હે. જો આડું હાકી હે, ટૂંકમાં આપણે જેમ ચાહ નાખવું હોય ને એમ નથી હાંકતા, આડું હાકી હે એટલે પાછું ચાહ નાખવામાં વાંધો ના આવે. જો આવી રીતના વાહામોર થઈ જાય એટલે ખોટી ના થાય અને બે થઈ જાય. જો પોચું ભારી હે, ભારી મજા આવે હે. લ્યો બધેમાં પેલે થાંભલો માર્યો છોટું ઈ, અને હવે પંચિયા જોડાવી લીધા. એટલે બધે પેલે થાંભલો મારી દીધો, ત્યાં લગન હું એકલો હાંકતો હતો, હવે ઈ આવી ગયો હે, એટલે ભારી મજા આવે હે બેયને. એવું છે. જો એ એક ભાગ તો હાકી લીધો, આ બીજો ભાગ હાકું હોઉં, એક ભાગ તો કમ્પ્લીટ હકાઈ ગયો હે. જો આવા કઈક હાલે હે, ભારી મજા આવે હે. લ્યો ને જઈ લે જઈ લે જઈ લે, કેવી મજા આવે જો.
હેલો ગાઈસ, જો બાપુ ચા લઈને આવી ગયા છે. જો ટાઢો પોર થયો છે ને હવે ચા પીવો છે, ચા લઈને આવી ગયો છે. જોઈ લ્યો, આ આપણે ડ્રાઈવર છે ને બે પૈડા જો જ્યાં રીલ ઉતારે જો કે ફોટો પાડ્યો, ફોટો પાડ્યો.
ફોટો હોય ભાઈ.
હવે ચા આવી ગયો છે મસ્ત મજાનો ગરમા ગરમ. નીતિનભાઈ લગાવશું ને?
ચા પીવો જો ભાઈ, ચા પીવો જો, નકર તો ટેક હાલે નહીં.
હે કે ટ્રેક્ટર હાલે એમ છે ને. હવે જો આટલો એક જ હરાયો રહ્યો છે હવે, એટલે પછી આ પડું પૂરું. એટલે એવું છે, બે મૂક્યા છે આજ, હબ હબાટી બોલે છે, ભારી મજા છે.
પાણી એમ ઠંડુ હે,
જો ને ઠંડુ છે પાણી, પાણી ઠંડુ આવી ગયું.
પાણી ઠંડુ હે. હા.
બાપુ છેડા મિત્રો, બાપુ હાકે હે ફાવે આમાં વેલાથી ધંધો આ વારસદારમાં વયું આવે હે. બાપુને આવડતું હાંકતા વાહ. હવે અમે બધાય એટલે એવું બધું છે. હાલો ચા પી લઈ મસ્તીનો ટાઢાપોરનો, પછી પાછું જીકવા માંડી. હેલો ગાઈસ, જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. કાલ બાલદાઢી કરાવ્યું હતું, નાયા નતા ધોયા નતા, એમને સુઈ રહ્યા હતા. અને આજે અત્યાર સુધી ટ્રેક્ટર હાંકતા હતા. એક જ પડું રહ્યું છે પાંત્રીસ વીઘામાંથી, એક પડું રહ્યું દસ વીઘાનું, બાકી બધું હાંકી નાખ્યું છે. અને હવે અટાણે આપણે ભાઈબંધને અહીંયા લગ્ન છે, આમ કાકાનો છોકરો થાય ને ભાઈબંધ છે, એટલે અહીંયા લગ્ન છે, એટલે આજ લગ્ન આવ્યું છે, એટલે આજથી અહીંયા જવાનું છે. અને આપણે મનોરથનું મિત્રો કહેતા હતા ને જવાનું છે, આજ નથી જવાનું, હવાઈ આજ વહેલું જવાનું છે, અટાણે નથી જવાનું.
સવારે કઈ જાપો પૂહો કઈ
હા હજી તો વાં જાઉં હું, ત્યાંથી આવી કઈ આવી ચાર વાગે જવાનું કહે છે બાયું, એટલે કઈ હું ને કઈ ઉઠું ને એનો કઈ નેઠો છે નહીં, હમણાં હાવ નેઠા વગરનું હાલે છે. એટલે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હે. અને આ મેડમ અહીંયા ઊભા છે, બરોબર, હારમણી લઈને ઊભા છે, કંઈ દેવા માંડે કંઈ નક્કી નમરે, પણ આપણે એવા કામ જ કંઈ નથી કર્યા દેવા માંડે એવા.
આરામની લાઈન કઈ દેવા માંડે.
એટલે એવું બધું. હાલો તો આગળ તમે બન્યા રહ્યો વ્લોગમાં. આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ, બન્યું નથી રહેવું, સુઈ જાઓ. અને અમે હવે જઈ આવી વાં. હવે કાલે મળશું નવા વ્લોગ સાથે અને મંડલી સાથે.